નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર 9 માપન એના સ્વાધ્યાય 9.1નો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે છઠ્ઠા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની સંખ્યા આપણને આપી છે. એક સમબાજુ ચતુષ્કોણની બાજુ 5 સેન્ટીમીટર છે અને વેધ 4.8 સેન્ટીમીટરનો છે. ચાલો, તો આપણને બાજુ કેટલાની આપી છે? અહીંયા બાજુની લંબાઈ આપણને આપી દીધી છે. બાજુની લંબાઈ આપી છે 5 સેન્ટીમીટર અને વેધ, બરાબર, વેધ એટલે કે ઊંચાઈ આપણને આપી દીધી છે 4.8 સેન્ટીમીટરની, બરાબર. તો તેનું આપણે શું શોધવાનું છે? પહેલાં તો ક્ષેત્રફળ શોધવાનું છે. શું શોધવાનું છે? ક્ષેત્રફળ કેટલું. ત્યારબાદ આપણને શું આપ્યું છે? તો વિકર્ણ, બરાબર, વિકર્ણની લંબાઈ આપી છે આપણને. વિકર્ણ કેટલો આપ્યો છે? 8 સેન્ટીમીટરનો. અને બીજો વિકર્ણ આપણને શોધવા કીધો છે, બરાબર. તો બીજો વિકર્ણ, વિકર્ણ 2, બરાબર, વિકર્ણ 1ની આપણને આપી દીધી છે અને વિકર્ણ 2 આપણને શોધવા કીધો છે. તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. ચાલો, તો અહીંયા જુઓ, જે સમબાજુ ચતુષ્કોણ છે, બરાબર, એ જ શું થાય? સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સૂત્ર આપણે મૂકી શકીએ કે સમબાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરોબર, ક્ષેત્રફળ બરોબર શું થશે? તો પાયો ગુણ્યા ઊંચાઈ થાય. ચાલો, બરાબર. તો આપણને સમબાજુ ચતુષ્કોણનો જે પાયો કેટલાનો આપ્યો છે? પાયો 5 સેન્ટીમીટરનો પાયો ગણાશે. બાજુ એ આપણો શું ગણાય? પાયો ગણાય. અને ઊંચાઈ આપણને કેટલી આપેલી છે? 4.8 સેન્ટીમીટરની ઊંચાઈ આપેલી છે. તો અહીંયા કેટલા આવશે? 4.8, બરાબર. તો 5 ગુણ્યા અહીંયા કેટલા થશે? 48. પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે અહીંયા કેટલા મૂકી દેવાના? 10, બરાબર. ચાલો, 5 દુ કેટલી થાય? 10 થાય. તો આપણને જવાબ શું અહીંયા મળશે? અહીંયાનો આપણો જવાબ શું થઈ જશે? 48 છેદમાં 2 એટલે જવાબ કેટલો થઈ જશે? 24. તો આપણને શું મળી ગયું? ક્ષેત્રફળ 24 સેન્ટીમીટરનો વર્ગ. આપણું શું થશે? ક્ષેત્રફળ, માંગેલું ક્ષેત્રફળ. ઓકે, ત્યારબાદ આપણને શું કીધું છે? તો જુઓ, બીજું આપણને પૂછ્યું છે વિકર્ણ, બરાબર. તો એના માટેનું બી સૂત્ર છે કે જે સમબાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર શું છે ભાઈ? ક્ષેત્રફળ બરોબર 1ના છેદમાં 2 ગુણ્યા વિકર્ણ ગુણ્યા વિકર્ણ, બરોબર? વિકર્ણ 1 અને વિકર્ણ 2. ચાલો, ક્ષેત્રફળ આપણને મળી ગયું છે. કેટલું છે? 24 છે ક્ષેત્રફળ. પછી 1ના છેદમાં 2 એમના એમ. એક વિકર્ણની આપણને લંબાઈ આપી છે 8 સેન્ટીમીટર, બરોબર? 8 સેન્ટીમીટર. અને બીજું જે વિકર્ણ છે, વિકર્ણ 2, એનું નામ આપણે પાડ્યું છે, તો વિકર્ણ 2 આપણે શોધવાનું છે. ચાલો, તો 2 ચોક 8 થશે, બરાબર? તો હવે શું બચ્યું? 24 બરોબર 4 ગુણ્યા વિકર્ણ 2. તો માટે આપણે વિકર્ણ 2ને સૂત્રનો કર્તા બનાવશું. વિકર્ણ 2 બરોબર. ચાલો, આ 4 ગુણાકારમાં છે, બરોબર? પેલી બાજુ કઈ આવી જાય? ભાગાકારમાં. હવે 4 છંગ 24 થાય, તો આપણને વિકર્ણ બીજો, બરાબર? બીજો જે વિકર્ણની લંબાઈ આપણને પૂછી હતી એ લંબાઈ કેટલી મળી? 6 સેન્ટીમીટર, બરાબર? 6 સેન્ટીમીટર આપણને બીજા વિકર્ણની લંબાઈ મળશે. અને ક્ષેત્રફળ કેટલું મળ્યું હતું? 24 સેન્ટીમીટરનો વર્ગ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.